સ્ટેચ્યુ ઓફ યુનિટી અને વડોદરાને જોડતા રસ્તા પર મોટા મોટા ખાડા પડ્યા છે. વરસાદને પગલે વડોદરાની તો હાલત ખરાબ છે જ, પણ તેની સાથે સાથે રસ્તાઓ પણ અતિ બિસ્માર હાલતમાં છે. એવામાં અધિકારીઓ પોતાની નિષ્ક્રિયતા છુપાવવા માટે પેવર બ્લોકથી ખાડા પૂરવામાં આવી રહ્યા છે, જે નિયમ વિરુદ્ધ છે. વડોદરામાં રસ્તાઓની હાલત આટલી ખરાબ હોવા છતાં પણ તંત્રના અધિકારીઓ અહીંયા જોવા સુદ્ધા પણ આવ્યા નથી. જ્યારે અમુક વિસ્તારમાં મજૂરો ખાડા પૂરવા માટે પેવર બ્લોકનો ઉપયોગ કરી ખાડા પૂરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આ તમામ રોડ પર એક એક ફૂટના ખાડા પડી ગયા હોવાને કારણે અનેક વખત અકસ્માત થવાનો પણ ભય લોકોને સતાવી રહ્યું છે. અધિકારીઓ જે પેવર બ્લોક થકી ખાડા પુરાવી રહ્યા છે તેમાં અકસ્માત થયાનો પણ ભય ફેલાયો છે. ત્યારે સ્થાનિકો દ્વારા અહીં સરખી રીતે કામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
યુનિટી અને વડોદરાને જોડતો નેશનલ હાઈવે 56 છે. તેમાં નેશનલ હાઈવે 56ના અધિકારીઓ ડામર પેચ કરવામાં મેટલનો ઉપયોગ કરવાનો હોય, પરંતુ આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છે. પ્યોર બ્લોક નાખવામાં આવી રહ્યા છે. આ રીતના સ્ટેટ આઈએમબી વિભાગના અધિકારીઓ ખાડા પુરાવે છે. નિયમ મુજબ આને 2 મીટર બાય 2 મીટર ખોદી અને ત્યારબાદ તેનું મેટલિંગ કરવાનું હોય અને તેના પર ડામર કરી અને રોલિંગ કરવાનું હોય છે. તેવો નિયમ હોય છે ખાડાનો. પરંતુ આ નેશનલ હાઈવે વિભાગના અધિકારીઓ નવી ટેકનોલોજી લાવ્યા છે, જે પેવર બ્લોક પૂરીને ખાડા પૂરે છે. આ નિયમનો સદંતર ભંગ થઈ રહ્યો છે, કારણ કે નેશનલ હાઈવે 56 ઉપર આ રીતના પેવર બ્લોક નાખી શકાય નહીં. જો પેવર બ્લોક નીકળી જાય અને ટાયર નીચે આવે અને ઉછળે તો કોઈનું મોત પણ થઈ શકે છે. રફીક ધણીવાલા, GSTV.